એ આગાહી મુજબ જોવા જઈએ તો સત્તર ઓગણત્રીસ જુલાઈ સુધી આપણે રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો છે ચોક્કસ વાત છે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો છે એ સાથે કચ્છના અમુક ભાગો છે એ વરસાદથી વંચિત હતા એમાં પણ છેલ્લા બે દિવસની અંદર સારો એવો વરસાદ નોંધાઈ ચુક્યો છે જેની અંદર કચ્છનું બંને વિસ્તાર હોય રાપર તાલુકાના અને ગ્રામ્ય વિસ્તાર છે ઉત્તર ગુજરાતના પણ ઘણા વિસ્તારો હોય બનાસકાંઠાના બીજા વિસ્તારો વરસાદ સાબરકાંઠા મહેસાણા પાટણ જેવા વિસ્તારમાં વરસાદ નહોતો એમાં પણ સારા વરસાદો નોંધાયા છે અને હવે એ વિસ્તારના ખેડૂતો પણ વાવણી કરી શકશે હા એક ચોક્કસ થી વાત છે કે આપણું રાજ્ય મોટું છે હજુ પણ કદાચ બની શકે કે લગભગ ત્રણથી થી ચાર ટકા વિસ્તાર વરસાદમાં વંચિત હશે જેની અંદર ખાસ કરી મોરપી સુરેન્દ્રનગર જેવા વિસ્તારો છે એમાં હજુ વરસાદની તકલીફ છે પણ આપણે એક ટેકનોલોજીના મારફતે આગાહી કરી શકીએ આપણે વરસાદ તો વરસાદી નથી શકતા આપણા હાથમાં હોય તો આપણે વરસાડી જઈએ પણ આપણે ટેકનોલોજીના મારફતે જે આગાહી કરતા હોય એ આગાહી મુજબ આપણે અનુમાન લગાવતા હોઈએ એમાં આપણે આ રાઉન્ડ હતો આપણે આગાહીનું એ પણ સફળતાપૂર્વક પૂર્ણ થયું છે આપણી આગાહી મુજબ બધા વિસ્તારોમાં વરસાદ થયો છે ખાસ કરીને હવે આપણી ઉપર જે એક સિસ્ટમ પસાર થઈ છે જે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આપણી ઉપરથી પસાર થઈ ચૂક્યું છે આજે ત્રીસ જુલાઈ છે ત્રીસ જુલાઈ સુધીમાં હવે ધીમે ધીમે આપણી ઉપરથી પસાર થઈ ચૂક્યું છે હવે માત્ર ગુજરાત ઉપર એના આઉટર છે હવે માત્ર આઉટર ક્લાઉડ છે છે અત્યારે સર્ક્યુલેશન એ ઉત્તર પશ્ચિમમાં ખસી ગયું છે કારણે હવે આવતીકાલે એકત્રીસ જુલાઈથી રાજ્યભરની અંદર વરાફ જેવો માહોલ જોવા મળશે હા એક ચોક્કસ વાત છે કે અવળી મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ છે એટલા દિવસ રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર વરસાદી માહોલ હતો જેને કારણે અમુક વિસ્તારો ઉપર કદાચ ભેજ રહી ગયો હોય તો છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા પડી શકે એ અપવાદ રહેશે બાકી હમણાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી આવતીકાલે એટલે કે એકત્રીસ જુલાઈથી આપણે વરાપનો માહોલ છે થોડા દિવસ માટે અને એ વરાપના માહોલની અંદર આપણે તમામ પ્રકારના જે ખેતીકામો છે એ કરી લેવા જોઈએ જેની અંદર સાથી આપવું હોય નિંદામણનાશક દવા છાંટવી અથવા તો નિંદા નીંદવાનું હોય અથવા તો કોઈ જંતુનાશક કે ફૂગનાશક દવાઓ છાંટવાની હોય ખાતર નાખવાનું હોય જે પણ કામ છે એ કરી લેવા જોઈએ કેમ કે હવે ટૂંક સમયમાં ઓગસ્ટ મહિનામાં પણ ફરીથી વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે જોકે ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનો રાઉન્ડ કઈ તારીખથી ચાલુ થશે અને કેટલા વિસ્તારોને પ્રભાવિત કરશે કેટલી માત્રામાં પ્રભાવિત કરશે આ તમામ માહિતી છે આવતીકાલે એકત્રીસ જુલાઈના રોજ આપણે માહિતી આપવાના છે આવતીકાલનો વિડીયો છે એ આપણે જોવાનો જેથી કરીને આવતીકાલના વિડીયોની અંદર આપણે ઓગસ્ટ મહિના વિશેના વરસાદના રાઉન્ડની માહિતી આપી શકીએ પણ ખાસ કરીને આનંદની વાત છે ને આ વિડીયોની અંદર માત્ર એટલું જ કહેવાનું હતું કે આપણે સત્તર થી ઓગણત્રીસ જુલાઈના વરસાદના રાઉન્ડની જે આગાહી હતી એ આગાહી મુજબ વરસાદ પડી ગયો છે જે વિસ્તારોમાં વરસાદ બાકી હતો એ વિસ્તારોમાં પણ છેલ્લા બે દિવસની અંદર સારો વરસાદ નોંધાઈ ચૂક્યો છે જેની અંદર ખાસ કરીને આમ તો ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો અને કચ્છના અમુક વિસ્તારો છે બંને હોય રાપર તાલુકો છે આ વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો નથી પણ આપણે ખૂબ આનંદ છે અને ખાસ જરૂર હતી અને હવે વિસ્તારો જે અમુક બાકી રહી ગયા છે એને પણ વહેલી તકે વરસાદનો લાભ મળે એવી હું આશા અપેક્ષા રાખું છું અને હવે હમણાં વરાપનો માહોલ છે એની ખાસ આગાહીની રાહ જોઈ રહ્યા હતા એ દરેક ખેડૂત મિત્રોનું હું વરાપ વિશેની અત્યારે આગાહીથી માહિતી આપું છું ને આગાહી કરું છું કે હમણાં આપણે બે ત્રણ દિવસ વરાપ છે તમામ કામો છે વહેલી તકે પતાવી દેવા પછી ઓગસ્ટ મહિનામાં ક્યારે વરસાદ થશે અને ક્યાં વિસ્તારમાં થશે એની ચર્ચા આવતી કાલ કાલે ચોક્કસથી કરીશું